જી, તમારું નામ?
મારું નામ મોહિની છે. મારી છોકરી આર્ચી રાના એ પહેલા ધોરણમાં ભણે છે, અડાજણમાં આવેલી ભૂલકાભવન સ્કૂલમાં. એ લોકો 6 મહિના ભણાવીને પછી મારી છોકરીને એમ કહે છે કે તમે LC લઈ જાઓ અને પ્રોસેસ તમારી બીજી સ્કૂલમાં ચાલુ કરી દો. હવે અમે અધ વચ્ચે એને કાં ઉઠાડીને કઈ સ્કૂલમાં અમને એડમિશન મળવાનું છે? અમને કોઈ રસ્તો જણાવો બસ, અમારી બીજી કોઈ માંગ નથી.
કયા કારણોસર આવું કીધું તમને?
અમને ખાલી એમ કહેવામાં આવે છે કે તમારી આવક વધારે બોલે છે, તમે LC લઈ લેવો. હવે 6 મહિના ભણાવ્યા ત્યારે એ પહેલાં કશું નથી બોલ્યા. નહીં માંગવાના ડોક્યુમેન્ટ્સ અમે એને રજૂ કર્યા છે, પણ ખબર નહીં કેમ આવું કરે છે મેડમ.
ટોટલ કેટલા બચ્ચાઓ છે અહીંયા?
અમારે 7 છે.
જી, તમારું નામ?
મારું નામ નિકુંજ ઉનાગર છે. મારો છોકરો ભૂલકાભવન સ્કૂલમાં ભણે છે, પણ school તરફથી એટલું બધું દબાણ આપવામાં આવે છે, તમારા છોકરાને LC આપી દેવામાં આવશે અથવા તો તમારે જો છોકરાને ભણાવવો હોય તો અહીંયા ફી ભરીને ભણાવો. એટલું બધું દબાણ કરવામાં આવે છે આચાર્ય તરફથી. હવે કોઈ રસ્તો અમને બતાવો, આના માટે અમારે શું કરવું? અને હું નહીં, અમારી સાથે જેટલા છે આ બધા છોકરાના વાલીઓ બધા પરેશાન છે. આના માટે કોઈ રસ્તો ગવર્મેન્ટ બતાવે.
કેટલા છોકરાઓ છે ટોટલમાં?
7થી 9 છોકરા છે, એમાંથી બહુ હેરાન કરે છે આ લોકો. 9 છોકરાઓ અહીંયા ભણે છે, આ બધા તેમના વાલીઓ છે અને એ લોકોને પૂછો તમે, આ લોકોનું એટલું બધું દબાણ છે કે અમને કોઈ રસ્તો આઈડિયા આવતી નથી કે આનું અમારે શું કરવું.
હું મીનાક્ષીબેન દેસાઈ, ભૂલકાભવન ટ્રસ્ટના પ્રમુખ છું. RTE હેઠળ આજે વર્ષોથી અમને ગવર્મેન્ટ દ્વારા બાળકો 25% શાળાને આપવામાં આવે છે. કેટલાય બાળકો અત્યારે RTEના શાળાની અંદર ભણી પણ રહ્યા છે. આજે અત્યારે બાળકો જે છે એને ગવર્મેન્ટે અમને જે કંઈક પણ વિગત એમની પાસેથી લેવાની હોય, માગવાની હોય, એ લગભગ આપવાનો ઇનકાર પણ કરતા હોય છે. આમાંના કેટલા એવા છે કે જે રિક્ષાની અંદર 2000 ખર્ચીને પણ આવે છે પોતાના રહેવાની, એટલે એમાં હું નથી પડતી, પણ આવક મર્યાદા જે ગવર્મેન્ટે નક્કી કરી છે એના કરતાં એમની વધારે છે અને છતાં પ્રવેશ લીધો છે. સરકાર એમને માટે જે 13,000 રૂપિયા વર્ષોથી આપે છે એ ખરેખર એ ગરીબ જેને માટે હોય છે તેના કરતાં આ ખોટી રીતે જતા હોય એવું લાગે છે. એટલે અમે રજૂઆત કરેલી, એ રજૂઆત યોગ્ય લાગી હશે સરકારને તો એમના એડમિશનો રદ કર્યા છે.
આવા કેટલા વિદ્યાર્થીઓ છે કે જેમને આવક કરતા વધુ હોવાથી એમને એડમિશન લીધું?
અત્યારે જે ઊભા છે તેટલા જ.
વાલીઓનો આરોપ છે કે અમારી આવક મર્યાદિત છે, ઘરે આવીને તપાસ કરીશું, તેમ છતાં હેરાનગતિ કરવામાં આવી રહી છે શાળા દ્વારા.
એવું શું કરવા કરીએ? અને જ્યારે અમારી પાસે સોલિડ પ્રૂફ હોય તો જ ત્યાં સરકાર સુધી જવાનું કઈ અમે હિંમત કરીએ ને.
શું લાગે, આવકનો દાખલો રજૂ કરેલો હોય છે, સરકારની કામગીરીમાં હોય છે.
અમે એવું આવકનો દાખલો એ લોકોએ રજૂ, એ લોકો આવકનો દાખલો જે રજૂ કર્યો છે તે જ ખોટો છે. એવા તો અત્યારે અમદાવાદની અંદર ડીઓએ 70 જેટલા એડમિશનો કેન્સલ કર્યા. એવા તો કેટલાઓ છે કે જે ખોટી રીતે પ્રવેશો મેળવે છે.
હાલ જે આ બાળકોના તમે એડમિશન જે LC લેવાની વાત કરી રહ્યા છે આરોપીના આરોપ છે વાલીઓના.
અમે કોઈ LC લેવાની વાત નથી કરી. આ એનો આરોપ દરેક માણસ આરોપ તો કરી શકે. અમે શનિવારે હજુ તો અહીંયા આગળથી હિયરિંગ પત્યું છે, રવિવાર ગયો અને આજે અમે આવ્યા છીએ. અમે કાં એકદમ અત્યારે નિર્ણય આપી દીધો છે કે LC લઈ જાઓ?
આજે તમે જણાવી રહ્યા છો કે વધુ આવક હોવા છતાં પણ એડમિશન લીધા છે. DO દ્વારા શું કહેવામાં આવ્યું છે?
આજે લખી આપ્યું છે ને, એમને યોગ્ય લાગ્યું હશે તો કયું હશે.
શું કીધું છે?
આજે રદ કરી આપ્યા છે ને, યોગ્ય લાગ્યું છે એટલે આવક વધારે લાગી છે કે જેની સોલિડ પ્રૂફ હોય તો રદ કરી આપ્યા છે કે ભાઈ આ લોકોને રદ કરવા.